ગાંધીધામ આદિપુરની નવરાત્રિમાં આ વખતે જય અંબે ગરબા ક્લાસીસના ખેલૈયાઓ ધૂમ મચાવશે. 600 ખેલૈયાઓને તાલીમબદ્ધ કરાયા. હવે જોઈએ ગાંધીધામ AAMTAK_NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામમાં ધૂમ મચાવી રહ્યો છે જય અંબે ગરબા ક્લાસીસ. જય અંબે ગરબા ક્લાસીસમાં ખેલૈયાઓને અલગ અલગ પ્રકારના નવા નવરાત્રિના સ્ટેપ શીખવાડવામાં આવે છે. આ ગરબા ક્લાસીસમાં ગરબાના અવનવા સ્ટેપ શીખવાડવા માટે સુરતથી ટીમ 10 દિવસ માટે ગાંધીધામ આવેલ છે અને નવા સ્ટેપ શીખવવામાં આવી રહ્યા છે. પૂર્વ કચ્છના અલગ અલગ તાલુકામાંથી યુવક અને યુવતીઓ મળી કુલ 100 સ્ટુડન્ટોથી શરૂ થયેલ આ ક્લાસમાં 600થી વધુ લોકો ગરબા શીખવા માટે આવી રહ્યા છે. ગરબાના ક્લાસીસને સફળ બનાવવા માટે રાજ સવાણી, વિલ્પા શાહ, ચાંદની શાહ અને સુરતની કોરિયોગ્રાફરની ટીમ ભારે જહેમત ઉઠાવી રહી છે. ખાસ કરીને જય અંબે ગરબા ક્લાસીસ જ્યારે શરૂ કરવામાં આવ્યું ત્યારે માત્ર 100 સ્ટુડન્ટ હતા. આજે આ લોકોની મહેનત અને સફળતાના કારણે 600થી વધુ લોકો તાલીમ લઈ રહ્યા છે અને આ નવરાત્રિમાં તેઓ ધૂમ મચાવશે તેવી આશા AAMTAK ટીવીની સાથેની વાતચીતમાં તેમના સંચાલક દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
નમસ્કાર દર્શક મિત્રો, AAMTAK_NEWSમાં આપ સૌનું સ્વાગત છે. તો દર્શક મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે ગાંધીધામમાં છેલ્લા 6-7 વર્ષથી જય અંબે ગરબા ક્લાસથી યુવાનો અને યુવતીઓને અલગ અલગ સ્ટેપ શીખવાડવામાં આવે છે અને ઘણી ખરી સંખ્યામાં અહીંયા ગરબા શીખવા માટે સૌ આવે છે. અને આપણી સમક્ષ હાજર છે આયોજક, તેઓ આપણને ટૂંકમાં માહિતી આપશે. શું કહેશો?
હું રાજ સવાણી, ઓનર ઓફ જય અંબે ગરબા ક્લાસીસ. મારું છેલ્લા 6 વર્ષથી આ ગરબા ક્લાસીસ છે. ત્યાંથી સુરતથી કોરિયોગ્રાફરને બોલાવું છું, જે સુરતથી ટ્રેનિંગ કરવા માટે આવે છે. 10 દિવસનો મારો ક્લાસીસ હોય છે અને તેની સંખ્યા 100થી મેં સ્ટાર્ટ કર્યું હતું, અત્યારે હું 500 સુધી પહોંચ્યો છું. અને મારા ક્લાસીસમાં અંજાર, ભચાઉ, ગાંધીધામના બધા જગ્યાએથી સ્ટુડન્ટ છે. અને મારા ક્લાસમાં લોકો કેવું અને કેટલું શીખી જાય છે એ તમે મારા સ્ટુડન્ટથી જ પૂછી શકો છો. અને થી વધારે વિલ્પાબેનનો મને બહુ સપોર્ટ છે.
મારું નામ વિલ્પા શાહ છે. હું આજે ભારતનગરની અંદર જય અંબે ગરબા ક્લાસ, જેનું સંચાલન રાજભાઈ કરી રહ્યા છે, ત્યાં હું આજે ગરબા ક્લાસમાં ઘણા વર્ષોથી આવી રહી છું અને નવા નવા બધા ઘણા બધા સ્ટેપ મને અહીંયા શીખવા મળ્યા છે. અને અમે પૂરી ટીમ એટલા બધા સરસ સ્ટેપ શીખીએ છીએ કે નવરાત્રીમાં જ્યાં પણ રમવા જઈએ ત્યાં અમે અમારી જય અંબે ગરબાની ટીમ ધૂમ મચાવીએ છીએ. અને સુરતથી ચિરાગ સરની પૂરી ટીમ આવી અને અમને ખૂબ જ સરસ રીતે એક એક સ્ટેપ બતાવીને શીખવાડે છે. તે બદલ હું રાજભાઈનો અને તેમજ ચિરાગ સરનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને
હું ચાંદની ગાંધી. જ્યારથી ગરબા ક્લાસ સ્ટાર્ટ થયા છે ત્યારથી હું અને મારું આખું ગ્રુપ આ ગરબા ક્લાસ સાથે જોડાયેલું છે. સુરતથી સર શીખવાડવા માટે આવે છે અને એક એક વ્યક્તિ ઉપર ધ્યાન દઈને ખૂબ સારી રીતે અવનવા સ્ટેપ અહીં શીખવાડવામાં આવે છે. 10 દિવસના ક્લાસીસ પછી અહીંયા એક ક્લાસીસનું ફાઇનલ પણ રાખવામાં આવે છે અને બહુ જ સારી સંખ્યામાં લોકો ટ્રેડિશનલ પહેરીને ભાગ લે છે અને 150થી 200 જેટલા ઇનામો આખા ક્લાસીસની અંદર બધા અલગ અલગ કેટેગરીમાં આપવામાં આવે છે, વેચવામાં આવે છે. સર અને એમની ટીમ અને રાજ સવાણી, જે ગરબા ક્લાસના ઓનર છે, એ બધાના સપોર્ટ અને એમના આખા ફ્રેન્ડ સર્કલનો સપોર્ટ દ્વારા આ ગરબા ક્લાસ જ્યારે સ્ટાર્ટિંગ કર્યું ત્યારે 100 જણ હતા અને અત્યારે 500થી પણ વધારે સંખ્યામાં ખૂબ ધૂમ મચાવી રહ્યા છે ગાંધીધામમાં. Thank you.
હું ચાહલ આહિર. આ ગરબા ક્લાસ જ્યારથી ચાલુ થયું છે ત્યારથી હું આ ગરબા ક્લાસમાં જોડાયેલી છું અને ખૂબ જ સારો એક્સપિરિયન્સ રહ્યો છે મને આ ગરબા ક્લાસનો. સ્ટાર્ટિંગમાં મને ગરબા રમતા જ ન આવડતું, બટ જ્યારથી મેં ગરબા ક્લાસ જોઈન કર્યું ત્યાર પછી અત્યારે હું એટલું સારું રમું છું કે બધી જગ્યાએ મારો ફર્સ્ટ રેન્ક અને ફર્સ્ટ ઇનામ પ્રાપ્ત કરું છું. મને ચિરાગ સરનો, રાજ સરનો અને બધાનો બહુ જ સારો સપોર્ટ મળ્યો છે અને સર સુરતથી શીખવાડવા માટે આવે છે 10 દિવસ માટે અને લાસ્ટ ડે પર ઘણા બધા ગિફ્ટ્સ અને ઘણા બધા સ્પોન્સર્સ પણ પાર્ટ લે છે આમાં અને ત્યારે ઘણા બધા સ્પોન્સર્સનો ઘણા બધા ગિફ્ટ્સ પ્રાપ્ત થાય છે અને and the best garba class ever, Jai Ambe Garba Classes. Thank you.
અમે અહીંયા આવ્યા તો અમને એવું લાગ્યું કે અમે કઈ રીતના શીખશું, પણ ખરેખર અમે પહેલે દિવસે જોયું તો અમે તો ગભરાઈ ગયા હતા કે અમે શીખી શકશું કે નહીં. પણ આજે અમને એવું થયું કે ખરેખર રાજુભાઈ અને ચિરાગભાઈ ખૂબ સારું શીખવાડે છે. અમે ભચાઉથી સ્પેશિયલ આવીશું રોજ, આ દસે 10 દિવસ ભચાઉથી સ્પેશિયલ ગાડી લઈને આવીશું અને બહુ આનંદ આવે છે. ખરેખર રાજુભાઈ અને ચિરાગભાઈનો ખરેખર આભાર કહેવાય અને તેમની ટીમ પણ ખૂબ મહેનત કરે છે, એટલે અમારા માટે બહુ સારું, ખરેખર ધન્યની વાત છે. એના માટે કે અમને આ 10 અમારા ભચાઉનું ગ્રુપ છે મારું આખે આખું, અને અમારી સાથે નિધિબેન ગાંધીધામના છે, એ પણ અમને ફૂલ સપોર્ટ કરે છે. એમનો પણ ખૂબ ખૂબ આભાર. અસ્તુ.
હું ચિરાગ ડાલિયા છું. મેં સુરતથી આજે 8 વર્ષથી કોરિયોગ્રાફી કરવા ગાંધીધામ આવું છું. મને ગાંધીધામના પબ્લિકનો ફૂલ સપોર્ટ મળે છે. ટોટલી મારા કચ્છના દરેક સ્ટુડન્ટો, બધા પ્યારા ભાઈઓ બહેનો બધા એટલા ફાઇન શીખીને જાય છે અને મને સુરત કરતાં વધારે મજા અહીંયા શીખવાની આવે છે. એના બદલ ખૂબ ખૂબ આભાર.